Project pravrutti book dhoran 8, પાના નંબર 74, પ્રોજેક્ટ પ્રવૃત્તિ 33, સ્વદેશી. હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? તમે કયા કયા ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? દાંતણ કરી તેના અનુભવો નોંધો. ઝાડના દાંતણનો સ્વાદ, ફાયદા નોંધો. તમારા મિત્રોને પણ દાંતણનો અનુભવ કરાવો. તમારા ઘરના સભ્યોને પણ દાંતણનો અનુભવ કરાવો. બાળ દોસ્તો, નાહવા માટે તમે અલગ અલગ નામના સાબુઓનો પણ ઉપયોગ કરતા હશો. ઋતુ અનુસાર શરીર માટે ક્રીમ કે પાવડરનો પણ ઉપયોગ કરતા હશો. શું આ બધી વપરાતી વસ્તુ ભારતમાં બનતી એટલે કે સ્વદેશી છે? આવી ઘરમાં કેટલી વસ્તુઓ વપરાય છે તેની યાદી બનાવી તે કઈ કંપનીની છે અને તે કયા દેશમાં બનેલી છે તે વિગત નોંધો અને જાણો. પ્રયાસ કરો કે તમારા ઘરમાં ભારતમાં બનેલી વસ્તુઓનો વધુ ઉપયોગ થાય. સરસ પ્રવૃત્તિ આપેલી છે, જોઈએ. સૌપ્રથમ તો આપણને જે પ્રશ્નો પૂછ્યા છે તે પ્રશ્નોના જવાબ લઈએ આપણે. પહેલું, હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. સવારે આપણે જાગીને દાંત સાફ કેવી રીતે કરીએ છીએ આવું એણે પૂછ્યું છે. આપણે તો કોઈ દાંતણ કરતા ન હોઈએ. લખીએ, હાલમાં હું બ્રશ અને ટૂથપેસ્ટ ઘણી ઘણી કંપનીની આવે, અલગ અલગ અલગ, કોલગેટ હોય, પછી બીજી બધી ઘણી બધી. અત્યારે તો હું કોલગેટ વાપરું છું એટલે મને કોલગેટ જ માઇન્ડમાં આવે છે. સારું, હાલો, હાલમાં હું બ્રશ એન્ડ ટૂથપેસ્ટ દ્વારા દાંત સાફ કરું છું. બીજો પ્રશ્ન પૂછ્યો છે આપણને, તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું?
બહુ મસ્ત પ્રશ્ન પૂછ્યો છે. તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? આ તો સારું છે, આપણી પાસે આનો જવાબ છે. જ્યારે આપણે ચૈત્ર મહિનો ચાલતો હતો ત્યારે ઉકાળાની વ્યવસ્થા કરી હતી, ત્યારે આપણે સ્કૂલમાં લીમડો કાપ્યો હતો, ત્યારે આપણે દાંતણ કર્યું હતું અમુક છોકરીઓએ સ્કાઉટ ગાઈડની. હાલો જોઈએ. 3-4 મહિના પહેલાં શાળામાં લીમડાની થોડી ડાળીઓ કાપી હતી, ત્યારે મેં દાંતણ કર્યું હતું. ત્યારે આપણને હસવું આવતું હતું, પણ એ સારું કર્યું, અત્યારે આપણે જવાબ તો લખી શકીએ છીએ. ત્રીજો પ્રશ્ન, તમે કયા કયા ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? બહુ અઘરો પ્રશ્ન થઈ ગયો. આપણી સ્કૂલમાં લીમડો છે, તેથી આપણે લીમડો લખીએ અને કરંજ છે તો કરંજ. આ બંને ઝાડની ડાળીના આપણે દાંતણ કર્યા છે એવું લખીએ. કરંજનું તો મેં કર્યું નથી, પણ સ્કૂલમાં કરંજ છે એટલે હું લખું છું. ચોથો પ્રશ્ન, દાંતણ કરી તેનો અનુભવ નોંધો. આપણે જ્યારે દાંતણ કર્યું ત્યારે કેવો અનુભવ થયો હતો તેની નોંધ કરવાની છે. આપણી ભાષામાં આપણે લખી શકીએ, લખીએ જે થયું હતું એ લખીએ. દાંતણ કરતી વખતે શરૂઆતમાં દાંતણને દબાણ આપી ચાવવું પડે છે. દાંતણ ચાવવાથી મોંમાં તે ડાળીનો રસ જવાથી કડવો, લીમડાનું દાંતણ હોય તો કડવો, કરંજનું હોય તો તુરો સ્વાદ આવે છે.
પરંતુ મજા આવે છે. હસવાની કેવી મજા આવી હતી? પરંતુ મજા આવે છે. પાંચમો પ્રશ્ન, લીમડાનું દાંતણ કરવાથી થતા ફાયદા જણાવો. આપણને ખબર છે, લીમડો છે એની માટે કહેવત છે, લીમડો કડવો ખરા પણ નરવો બહુ. એટલે કે લીમડાથી આપણને ઘણા બધા ફાયદાઓ થાય છે. લખીએ જવાબ. લીમડાનું દાંતણ કરવાથી આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. આપણને કડવો રસ મળવાથી ઘણા રોગો થતા અટકાવી શકીએ છીએ. આપણા શરીરને બધા જ પ્રકારના રસ મળી રહે તો તંદુરસ્તી જળવાઈ રહે. આપણને એવું પૂછ્યું છે કે ઘરમાં કેટલી વસ્તુઓ વપરાય છે તેની યાદી બનાવવાની છે, કઈ કંપનીની છે અને કયા દેશમાં બની છે તે પણ આપણે કહેવાનું છે. એટલે કે સ્વદેશી છે કે વિદેશી વસ્તુ તે આપણે જાણવાનું છે, તે જોઈએ. હેડિંગ આપીએ, ઘરમાં વપરાતી વસ્તુઓની યાદી. ઘરમાં તો ઘણી બધી વસ્તુઓ વપરાતી હોય, જેટલી આપણને યાદ આવે એટલી લખવા માટે પ્રયત્ન કરીએ. સૌથી પહેલાં તો આપણે જાગીએ, જાગીને આપણે કઈ વસ્તુ વાપરીએ છીએ? ટૂથપેસ્ટ. તો હું જે મારી વાપરું છું તેનું નામ લખું છું, કોલગેટ ટૂથપેસ્ટ. દુઃખની વાત એ છે કે મને કાલે જ ખબર પડી કે કોલગેટ છે એ વિદેશી વસ્તુ છે. હું અત્યાર સુધી એને દેશી માનતી હતી. મને કાલે ખબર પડી છે કે કોલગેટ છે એ વિદેશી છે. એટલે લખીએ, વિદેશી વસ્તુ છે. અને જે વિદેશની હોય તેમાં આપણે કહેવાનું છે કે કયા દેશની છે, તો અમેરિકાની છે. અને કોણે શોધી હતી તે જોઈએ. અમેરિકાના નાગરિક વિલિયમ કોલગેટે આ ટૂથપેસ્ટ શરૂ કરી હતી. વિચાર કરો, અમેરિકાના નાગરિક છે વિલિયમ કોલગેટ, એના નામ ઉપરથી જ કંપનીનું નામ કોલગેટ પાડ્યું છે. અને આ આપણા દેશની વસ્તુ નથી, આપણે શરૂઆત જ વિદેશથી કરીએ છીએ. મારા પપ્પા છે તે કોલગેટ વાપરતા નથી. તે કઈ કોલગેટ વાપરે છે, એટલે કે કઈ ટૂથપેસ્ટ વાપરે છે તે જોઈએ આપણે. પતંજલિની જે દંતકાંતિ આવે છે ને, એ વાપરે છે. દંતકાંતિ. એટલે મારા પપ્પા છે એ સ્વદેશી વાપરે છે અને હું વિદેશી વસ્તુ વાપરું છું. વિચાર કરી લો. હાલો, હવે આગળ જોઈએ. બ્રશ થઈ ગયું. હવે આપણે સાબુની વાત કરીએ તો હું સંતૂર સાબુ વાપરું છું. સંતૂર સાબુ આ તો સ્વદેશી છે એટલે થોડીક નિરાંત થઈ મને, બરાબર છે. પણ નાના બાળકો છે એ પિયર્સ વાપરે છે અથવા તો કોઈ બીજી કંપનીઓ વાપરે છે, ડવ ને પિયર્સ ને એવું બધું. તો એક વાતની જાણ કરી દઉં કે ડવ, પિયર્સ, આ જે સાબુ છે, લક્સ, લક્સ પણ ભારતની નથી, એ પણ વિદેશની છે. તો લક્સ, ડવ, પિયર્સ આ બધા સાબુઓ છે એ વિદેશી કંપનીના છે. જો વાપરતા હો તો ઓછા કરી નાખજો. સંતૂર સાબુ છે એ સ્વદેશી છે. પછી લાઈફ બોય એ આપણો દેશી સાબુ છે. મેડીમિક્સ આ સાબુ છે એ પણ આપણો દેશી સાબુ છે. એટલે ખાસ આપણે જ્યારે વસ્તુ વાપરીએ ત્યારે હવે ધ્યાન રાખશું કે સ્વદેશી છે કે વિદેશી, તે પહેલાં આપણે જાણી લઈશું. બધું અહીંયા લખતી નથી, સાબુનું આખું લિસ્ટ થઈ જશે, એટલે ચર્ચા કરતાં કરતાં આપણે લખીએ છીએ. બ્રશ થઈ ગયું, નાહી લીધું. નાતી વખતે આપણે શેમ્પૂ કયું વાપરીએ છીએ એની વાત કરીએ તો સનસિલ્ક.
વિદેશી છે. સનસિલ્ક શેમ્પૂ હું વાપરું છું, આ વિદેશી છે. હિમાલયા દેશી છે. પછી એવા ઘણા બધા દેશી શેમ્પૂ છે, પણ હું જે વાપરું છું એ વિદેશી છે અને હવે હું હિમાલયા વાપરીશ એવું કહી શકું. તો સનસિલ્ક ક્યાંની છે કંપની તે જોઈએ. બ્રિટિશ કંપની છે અને ડચ કંપની, બ્રિટિશની ડચ કંપની છે. વિચાર કરો તમે, ડચ લોકો આપણા દેશમાં આવ્યા હતા ને, એટલે કદાચ સનસિલ્ક મૂકતા ગયા હશે એવું લાગે છે. દુઃખની વાત કહેવાય. કોલગેટ ને સનસિલ્ક, મને તો આ બધી ખબર જ નહોતી. આ બધું આ પ્રવૃત્તિ એટલે જ મૂકી હશે, ખબર પડે આપણને કે દેશી વિદેશી વસ્તુઓ કઈ કઈ છે એમ. મને જ નહોતી ખબર. હવે પછી આપણે પાવડર વાપરીએ છીએ ચહેરા પર લગાવવાનો, પોન્ડ્સ ફેસ પાવડર. આ જાણીને થોડીક રાહત થઈ કે પોન્ડ્સ છે એ સ્વદેશી છે, આપણા ભારતમાં જ બને છે, એટલે થોડીક નિરાંત થઈ મને. આગળ જોઈએ, હવે ચા બનાવીએ. હાલો, ઓકે. વાઘ બકરીની ચા હું વાપરું છું, તો એ સ્વદેશી છે, એટલું સારું છે. હવે ચા બની ગઈ. હવે બિસ્કિટ્સની વાત કરીએ નાસ્તામાં, તો પાર્લેજી આપણે જે બિસ્કિટ્સ ખાઈએ છીએ એ સ્વદેશી છે, એટલું સારું છે. એની કંપની પહેલાં અહીંયા આપણા ભાવનગરમાં જ છે હો, પાર્લેજી બિસ્કિટ્સ. પછી આ સાંભળીને નવાઈ લાગશે તમને, ટાઈગર બિસ્કિટ્સ. આપણે ટાઈગર જે ખાઈએ છીએ ને, ટાઈગર ટાઈગર કરીએ, એ હકીકતમાં વિદેશી કંપની છે. એટલે આજથી હવે ટાઈગર બિસ્કિટ્સ ખાવાના બંધ. તો ક્યાંની કંપની છે? મલેશિયાની. એટલે પાર્લેજી આપણી કંપની છે દેશી, ટાઈગર છે એ મલેશિયાની કંપની છે. હવે ખાવા પીવાની વાત નીકળી જ છે તો તમારી ફેવરિટ વસ્તુ મેગી. આ તો આખા ગામને ખબર છે કે વિદેશી છે એમ. આની પાછળનો ઇતિહાસ જાણવા જેવો છે હો. કોણે શોધ કરી હતી? સ્વિટ્ઝરલેન્ડના રહેવાસીએ. સ્વિટ્ઝરલેન્ડના રહેવાસી, એનું નામ લખું છું જુલિયસ માઇકલ જોસન જોનસ જોહાનસ મેગી. આ લોકોના નામ એવા હોય એટલે આપણને વાંચતા કદાચ આડોઅવળું થાય. આ વ્યક્તિએ ન્યૂડલ્સ બનાવ્યા હતા અને એવું કહ્યું હતું કે ન્યૂડલ્સ એટલી સરળ વસ્તુ છે કે એને તમે 2 મિનિટમાં પકાવી શકો. અને અત્યારે આપણે એવી જાહેરાતોથી આકર્ષાઈને હાલતા ચાલતા મેગી બનાવીને ખાઈ જઈએ છીએ. હકીકતમાં મેગી કંપની છે એ વિદેશી છે. તમને ખબર જ હશે, આજથી 10-12 વર્ષ પહેલાં આ કંપની ઉપર ઘણા બધા કેસ થયા હતા અને બાળકો માટે સારી નથી ને એવું બધું કેસ થયા હતા. મેગીની પ્રોડક્ટ બંધ થઈ ગઈ હતી, પણ પછી બધું આગળ ચાલ્યું ને પછી પાછી હતું એવું ને એવું શરૂ થઈ ગયું. ખાસ કહેવાનું એ છે કે સ્વિટ્ઝરલેન્ડના રહેવાસી છે, તેનું નામ છે જુલિયસ માઇકલ જોહાન્સ મેગી. એને પણ એના નામ ઉપરથી જ કંપની ખોલી અને આપણે જે મેગી ખાઈએ છીએ એ વિદેશી છે. હવે મીઠાની વાત કરીએ તો ટાટા મીઠું આપણે ખાઈએ છીએ એ સ્વદેશી છે. અત્યારે આપણે પ્યુરો હેલ્ધી નામનું મીઠું પિંક કલરનું જે નીકળ્યું છે એ પણ સ્વદેશી છે, એટલું સારું છે. મીઠું તો એટલીસ્ટ આપણે આપણા દેશનું જ ખાઈએ છીએ, એ પાક્કું થઈ ગયું. હવે નાસ્તાની વાત નીકળી છે તો બાલાજી વેફર્સ, આ પણ સ્વદેશી જ છે, એટલે આપણે ખાઓ, કંઈ વાંધો નહીં. હવે આપણે થોડુંક કપડાં ધોવાના સાબુ અને પાવડરની એની વાત કરી જોઈએ આપણે તો નિરમા સાબુ પાવડર આપણે વાપરીએ છીએ અને તે સ્વદેશી જ છે. અને ભાવનગરમાં જેની કંપની છે નિરમા કંપની, આપણને ખબર જ છે. વિચાર કરો, આપણે એવા વિસ્તારમાં રહીએ છીએ, પાર્લેજી કંપની છે અહીંયા અને નિરમા કંપની અહીંયા છે. હવે સાબુની વાત કરીએ તો રીન સોપ, હું સાબુ છે એ કપડાં ધોવાનો સાબુ મોટાભાગે રીન સોપ વાપરીએ છીએ, જે બ્લુ કલરનો આવે છે. નિરમાય વાપરીએ જ છીએ પણ ઓછા પ્રમાણમાં, એના ફીણ બહુ વળે છે એટલે. પણ હવે હું રીન સોપ બંધ કરી દઈશ અને નિરમા જ વાપરીશ. કેમ? તો રીન છે એ વિદેશી કંપની છે, એ મને કાલે જ ખબર પડી છે. અને ક્યાંની છે? બ્રિટિશની જ તે, બ્રિટિશ ડચ કંપની જ છે આ તે.
હવે ક્યાંય લખવાની જગ્યા નથી રહી, પણ આટલી બધી વસ્તુઓની યાદી બનાવી એટલે આપણને જાણવાની ઈચ્છા થાય કે આપણે જે વસ્તુઓ વાપરીએ છીએ કઈ કઈ સ્વદેશી છે અને કઈ કઈ વિદેશી. તો ઉજાલા કંપની, આપણે જે જાહેરાત જોઈએ છીએ, આયા નયા ઉજાલા, ચાર બૂંદો વાલા, જે ગળી આપણે સફેદ કપડાં ઉપર લગાવીએ છીએ તે સ્વદેશી છે. પછી મારા ઘરની વાત કરું તો હું એલજીની શોખીન છું એમ કહીએ તો ચાલે. વર્ષોથી, પેઢીઓથી, જ્યારથી એલજી કંપની આવી ત્યારથી અમારા ઘરમાં એલજીની જ કંપનીના ટીવી કે ફ્રીજ, વોશિંગ મશીન બધું વપરાય છે અને જાણીને ખૂબ દુઃખ થયું કે આ વિદેશી છે. એલજી કંપની તો બહુ સારી, બહુ સારું ટકે, ક્યારેય બગડે નહીં, આમ ન થાય, આ જ લેવું જોઈએ, આવું બધું અત્યાર સુધી જાહેરાત કરતા હતા. એ હકીકતમાં વિદેશી કંપની છે. ક્યાંની કંપની છે તે જોઈએ, દક્ષિણ કોરિયાની. એટલે હવે લેતા પહેલાં વિચાર કરવો પડશે. પછી ઓપ્પો ફોન, આ તો આપણને ખબર જ છે, ઓપ્પોન, વિવોન આ બધા નામ છે એ વિદેશી કંપનીના જ છે અને એ તે આપણો પાડોશી દેશ ચીનમાં બને છે. આ કદાચ તમને ખબર હશે. હવે થોડુંક ઓવર થઈ જાય છે, છતાં એક લખી નાખું. છેલ્લું સર્ચ મેં કર્યું હતું એસએસ પિનલોંગ, ક્યાંથી ક્યાં પહોંચી ગયા. એસએસ પિનલોંગની પેન આપણે વાપરીએ છીએ. એમ થયું કે આટલી બધી આપણે પેન વાપરીએ છીએ કેટલાય સમયથી, મસ્ત પેન ચાલે છે, તો આ ક્યાંની હશે? તો આનંદની વાત એ છે કે આ સ્વદેશી છે. આપણા દેશમાં જ બનતી પેન આપણે વાપરીએ છીએ. અંતે એટલી ખબર પડી કે આપણે મોટા ભાગની વસ્તુઓ તો સ્વદેશી વાપરીએ છીએ, પણ અમુક વસ્તુઓ હજી આપણે વિદેશી વાપરીએ છીએ. તો બને ત્યાં સુધી આપણે સ્વદેશી વસ્તુઓ વાપરવા પ્રયત્ન કરીએ.